મેંદરડામાં બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિર કાર્યક્રમ. આ નિઃશુલ્ક સમર કેમ્પમાં કુલ 100 જેટલા બાળકો ભાગ લઈ રહ્યા છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા મેંદરડાની ખોડિયાર ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 7થી 15 વર્ષના બાળકો માટે યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવેલ, જેમાં જૂનાગઢ જિલ્લા પંચાયત પ્રમુખ હરેશ ઠુમર, શાળા સંચાલક આચાર્ય, વંદે માતરમ સમિતિ પ્રમુખ અશ્વિન મહેતા, બ્રહ્મકુમારી સેન્ટરના બહેનો, બાળકો, ગ્રામજનો વગેરે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ સમર કેમ્પમાં જિલ્લા પ્રમુખ હરેશભાઈ ઠુમર દ્વારા બાળકોને એક સૂત્ર આપેલ, યોગ ભગાડે રોગ. તેમજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શિશપાલજી રાજ્યના દરેક જિલ્લામાં જઈને યોગથી પ્રેરિત કરી રહ્યા છે, ત્યારે જૂનાગઢ જિલ્લા કોઓર્ડિનેટર ચેતના ગજેરા, યોગ કોચ જિજ્ઞાસા વોરા તેમજ તેમની ટીમ દ્વારા લોકો સુધી પહોંચી યોગ વિશે લોકોને જાગૃત કરી રહ્યા છે.
નમસ્કાર. આજ રોજ મેંદરડા મુકામે ગુજરાત યુવા બોર્ડ દ્વારા સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમર કેમ્પમાં મેંદરડા તાલુકામાં 100 વિદ્યાર્થીઓએ, નાના બાળકોએ 10 દિવસ માટે ભાગ લીધેલો છે. એમ જિલ્લાની અંદર ત્રણ તાલુકાની અંદર સૌ પ્રથમ વખત આ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યોગ બોર્ડ દ્વારા યોગ ઈજ ભગાવે રોગ બાળકોથી શરૂઆત કરી છે. ગુજરાતભરમાં આ યોગ દ્વારા ક્રાંતિ સર્જાય છે. લોકોને યોગની ભૂખ લાગી છે, ત્યારે યોગ સાથે જોડાવા માટે આજે યોગ બોર્ડના ચેરમેન શિશપાલજી ગુજરાતની અંદર જિલ્લા જિલ્લામાં જઈને લોકોને જગાવી રહ્યા છે. આવો આપણે સાથે મળીને યોગ સંવાદ કરીએ, યોગ કરીએ અને બાળકોને, ખાસ કરીને બાળકોને આમાં જોડીને એનું જીવન ધન્ય બનાવવા માટે.
અહેવાલ કમલેશ મહેતા, Lokarpan.